આ મારો સાબરકોઠો આ.
હારું ખાસા દાડા થઈ ગયા હે. આ જેઠાએ કીધું છે કે હું બૈરી લાવ્યો છું તે આવજે, તે આજ તો જેઠિયાને ઘેર જતા આવું ને જોતા આવું ઘર બંધ ને રોટલો પર બોલાવે છે, તે આપણે રોટલા બોટલા ખાશું. પાછું આપણે બૈરું છે નહીં તે કહેશું જેઠાને, જેઠો લઈ આલ છે તો ખરો. એ ચોક મોરવાઈ થાય તો સારું, મારે આટલી ઉંમરે અમે સેટિંગ થઈ જાય ને. આ એંશી વર્ષે થયું તો હું તો હજી ચાલી પચાનો હું, મારે સેટિંગ તો થઈ જ જાય, પણ એને કહેવું પડે તાણે મેરાવ હે. કેવું તો હજ આજ તો કે બૈરી લઈ આલ જ. હવ પેલા એને મળું, રોટલા બોટલા ખાઉં, પછી વાત કરું. આ જેઠા ઈવોનું આવી ગયું લાગે છે હોય તો આટલું નજીક જ છે. ઓહો લ્યો મળતા આવતા ને જેઠા ઈવોન. અરે રે લ્યો આવી ગયો હું તો, આ જેઠો જ બેઠો હ. ઓહો ઓળખો છો?
ઓહો, આવો ભલાજી. ઓહો, રામ રામ રામ.
ઓ રોમ રોમ.
તમે લંગોટિયા યાર છો મારા, હું ના ઓળખું એવું બને ખરું?
આ તો યાર ખાસા વર્ષે ભેગા થયા તે.
બેહો બેહો. હવે ખેતરમાં તો ખાટલોય નહીં, અમે શું કરે તમારી વ્યવસ્થા?
હા
હું હોય બેહો છું, બેહો તાને શાંતિ.
બરોબર. ન કેવું ચાલે કોમ્પોની?
બસ મજા. જો વન બાજરીઓ ઉગી ગયો છે તે બે જણોને વળગાડ્યા છે.
તે બગાડી બાજરી બહુ.
મને વરસાદ આવી ગયો ને મેન્યુ નતું, પછી પલળી જી, અડધી હારી રહીને અડધી બગડી જઈ છે.
અરે રે અને આ
એ તાર ભાભી છે
સાચું કયો? હા ઓ તે જોરદાર લાયા હો ને.
તાન. અરે એવી બેવી લાયો છું તે રોટલો તો કરીને ખવડાવે ને.
બરોબર, તે મત તાર મન કહેતા આવો રોટલો ઉપર, આવો રોટલો ઉપર નહીં.
આ એટલે તો કીધું તું તને.
બરોબર, અવાજ બવાજ તો ખખડી ગયો તમારો.
આમાં ઉંમર થઈ ભાઈ એસી વર્ષ થયો, પછી અવાજ ના જતો રહેતાનું હું થાય?
બરોબર,
ભલા હું કરે છે ઘેર કોમ બોમ?
બસ આપડે તો કોઈ જ નહીં, આપડે તો જેવું નાગા કુલ નગાડો બે બોજ વગાડો.
હા, એ વાત સાચી છે. તે તું એ કોક ગોઠવ કે ભાઈ ચો હુંદી આવો ના આવો રહે.
પણ જેઠા હું કરું યાર, મળતું નહીં ને.
આમ ચોક ગોઠવું તાને હું એ ચોક પેલા એને કહું તો કોક તને વ્યવસ્થિત કરી આલે મને.
હવ અને પૈસાની ચિંતા, પૈસા થાય તો હું ચાલ દઈ.
પેલાને મોરભાઈ ને મારા મોરભાઈ છે, એ બચારો હારો છે.
હા તે ગોઠવેલો તો સારું.
એ
આ હું એવું વિચારતો જ આવતો હતો.
એ ગોઠવ્યા એવો જ છે.
આ આ વજ મળી, આ વજ
અરે તને ઇનથી જોરદાર લઈ આલો જોજે.
હા શું
અરે જોરદાર છે.
તો તો સારું યાર. મારે પછી રોટલો ખાવાના અત્યારે આમ જોવું પડે, કોકનો લાકડો બાકડો ફાડી આવું એ કે પછી હાલ રોટલો.
ચો ઊંધી લોકોના હોશિયારા રોટલા ખાવાના ભાઈ.
વાત સાચી હે તમારી.
તને તારે રોટલો કરીને ખવડાવે એવું લાઈએ લે છે, તું ચિંતા ના કરે.
ના ના, ચિંતા તો નહીં કરતો અત્યારે, પણ આ તો મળી જાય તો સારું એમ.
હા, ભગવાન હોમો ભરોસો રાખવાનો, માણસ હોમો નહીં રાખવાનો બકા, ખબર પડી?
વાત સાચી હે તમારી.
એટલે હું હું કહું, મારો ભાઈ બંધ આવ્યો છે તે ઘેર જઈને કોક ખાવાનું સારું બનાવો અને
એ હાર ડોહા જઉં તામ.
એ સારું જો
આ કેટલી રકાબીઓ લઈને જાઉં.
એ બધું લઈ જાઓ હંગાતી. પેલું પોણીનો જગ હોય રવા દો, તે પીવું પોણી પીવું પડશે.
પેલાને નંબર આલ્યો તો તે ફોન બોન કર્યો ના લાઈ ને હવે આજ તો મને હોમે ફોન કરવા દે. કો તો હું ના કહી તું ને કે ફોન ના કરતો, નકર ડોહો વાપરી જશે, એટલે જ નહીં કર્યો હોય.
આ પેલીનો ફોન આવ્યો, બહુ દાડે ફોન આવ્યો. હલો,
હાલો, અલે કેટલા હું
હા, ખેતર બાજુમાં આવ્યો તું?
આ ફોન બોન કરતો નહીં ને તારનો તો પેલો ડોહો એમ કરતો તાને રોજ આઈ આઈને ચકી રહી નારિયામાં.
અરે પણ તે ના પાડી તું કે ડોહાના ભારતા ફોન નહીં કરવાનો, એટલે હું નતો કરતો.
આ બોનો ના બતાવે તારો ફોન ના કરવો હોય એટલે.
હા બોલો બોલો, શું કહેતા?
અને તાને તો હાથમાં હાથ લઈને કે આપણો પ્રેમ અમર થઈ ગયો, આ હું તને કદી નહીં ભૂલી જાઉં.
હા હા,
એટલે ફોન કાંઈ તો ખબર નહીં પડતી.
અરે મેં નહીં કીધું કે પ્લીઝ જન્મ જન્મની ભૂલાશે નહીં,
આ બે દાનમાં તો ભૂલી જાઉં હું જન્મો જન્મની ખાલી મિસ કોલ તો કરાય કે.
કઈ રીતનો ફોન કરું? અરે પણ મને બીક લાગતી હતી, ના પાડી તું એટલે પછી. હા
અને આ ડોહાએ રોધવા મોકલી હે ને તેમના ભાઈ બંધ આયા હું ઘેર જાઉં. જો તાર મળવું હોય ને તો આવું આવું હોય ને મારા આપણે નારિયામ બહી કન આવી જજે તાને.
હા હા હા, તે પાંચ જ મિનિટમાં આવ્યો.
જલ્દી આવજે ને આજુબાજુ જોજે કોઈ ભારી ના જાય.
અરે આવી ગયો આવી ગયો, બે જ મિનિટમાં આવ્યો.
ઓવ હા, ઉતાવળો હેડ જે કે.
હા યા યા, તો મજા આવી ગઈ યા.
હું કરે મારતો યાર, બધું બાજરી ને બાજરી બધું પલળી જ્યું ને બધી ઉગી જી.
આમાં જેઠા જો ભગવાનને જે ગમ્યું એ ખરું, બરોબર. આ તો તું દાડીઓ કરીને આ ખોટું હોવાના કરતા હે ને રવા દે એમને હું જ કહું. ખોટું દાડીઓ પૈસા બગડી આ બધું આપણને ના પાલો.
અલ્યા પણ થોડી ઘણી તો ન કરશે ને હારી નહીં ન કર.
લે બે દહીણો થોય આટલા બાજરામાં હું નેકળે કે ઉજી ગયું છે તાર બધું. આમાં થયું તાણે એવું થાય, બીજું તો શું કરીએ કે.
અલ્યા થોડી ઘણી તો ન કરશે ને યાર.
નકરો તો ખરી વાત સાચી છે, પણ શું કરવાનું?
આ તો બે દાડા હુકું ન કરશે ને એટલે થોડી ઘણી મય દડી ખાવા થાય યાર.
કાઢજે જ એકલી નેકળે એકલી. હા ઓ જે થાય એ કરજો દહીણો.
ફોન આવ્યો તમારો.
એટલે આ જેઠા ફોન આવ્યો મારતો.
હા ઉઠાવો.
યા તારી. અલે હેલો, લ્યા ભાઈ હું તો યાર ગોમિત્ર જેલો. ઓ પેલો મારે લંગોટો ભાઈ બંધ જેઠો, એ તમે તો ના જોયેલો હોય પણ હું ઈ જેલો ના હોય, આપવું જ પડે. એટલે આ હું તો એક બે દાડા રવા આવ્યો તો હા હેડ આવું હેડ. હવે તો હું આવે પછી ફેરવાય તો હેડ આવું ઈકન. એ હાર હેડ મેં જય ભગવાન. લે જેઠા, મારી યાર એક ભાઈબંધ કોક થયું છે એમ કે છે તે.
હા અલ્યા એ તો ભાઈ બંધ હોય તો ચાલે યાર, જવાનું નહીં બે ને તાર ભાભી રોટલા બોટલા બનાવે ખાઈ બન જાન યાર.
લે આ રોટલા તો પછી પાવ ખાવા આયે આ એ ભાઈબંધ હારો હ, તે મારે જવું પડે કે તો નહીં ફોનમાં હું થયું છે એમ, બરોબર?
આમાં તારી મરજી ભાઈ, હું તો નક કીધું તાર ભાભી નક ખાવાનું બનાવવા જઈશ.
ના વાત સાચી હે, રોટલા ખાવા તો ફેર આયે. અને હું કઉ છું જેઠા, લે રોમ રોમ, હું નેકરું ઇમરજન્સીમાં જવું પડે એવું લાગે.
હા તારી મરજી ભાઈ.
હા અને પાછો એ તો હું ફેર આવ્યો હો ને.
હાલ તે તું પોક એટલે ફોન કરજે, સુખ દુઃખ ના સમાચાર આલજે મને, હું થયું એ પાછું કે જે કે જે હો.
હા હા ચોક્કસ.
એ હારું, જય ભગવાન.
હા લે જય ભગવાન. હેડો, અને તબિયત સાચવજો હો.
એ હા.
હા
લે આવી ગયો છું હું.
અને આજુબાજુ કોઈ જોઈ તો નતું રહ્યું ને?
ના ના, કોઈ નહીં જોયું, હંતાઈને આવ્યો છું.
હા, કોઈની ભારત નહીં ને.
ના ના,
અને આ પેલા હેતરમાં કોક હ, આ બાજુ ઉભો રહો.
કોણ પાડી જાય?
એ નહીં તો આ તો ડોહાન કહી દેશે તમને, ડોહો તો મારું આઈ બનશે.
હા,
આ પરવાની એને હું તો છૂટકો બેરવ્યો હ.
ના ના, નહીં ખબર પડે, કોઈ આવતું જ નહીં.
આમ તો ડોહો વેમાય કરતો નહીં.
એવું છે?
ઓહો,
તે પછી તમનું આગળનું આયોજન કરીએ,
આમાં તું કોઈ એમ.
ભાગી જઈએ આપણે.
અને આ ડોહો
ડોહો હોદ લે હે બીજી
ડોહો બાબા આમાં ચોય હોતા બીજી.
ત્યાં હારું જેઠાણી હીને હરી ગયો ને પેલા ભાઈબંધ હારું કોમ એવું હે, ફોનમાં કીધું હોત ને તો કોક આમ ઉકેલે પડે નો કા કોમ છે હાર આઈ જો ભાઈ. ઓય રહ્યો હોય તો સારું હતું. ત્યાં તો એક ભાઈ ને પેલો તો ભાભી જેવા લાગી, ભાભી કોકના હજર ઉપરે લાગી. મને હારું એવું જ લાગે હ, મારે જવું પડે હજર જોવા.
લાગે કોક આવ્યું હો. એક કોમ કર, પાછું ફોન કરું હું.
હા, જલ્દી ફોન કરતા.
હા હા,
એટલે આ પેલો જ ના હજર, એટલે આ શેઠો પડી ગયો આ તો બે.
પેલો ભાઈ તો જતર્યો પણ ભાભી
બોલો, શું કે? હા
હું કહું ભાભી, આ પેલા ભાઈ કોણ હતા?
બોલો. એ તો આ ગોમમાં હતો, ત્યાં રસ્તામાં જતો હતો.
ના ના તા એ વાત કરતો હતો કોક, હું જોઈ ગયો તો.
ના રે ના, તમને ભૂલ થઈ હશે.
ના જોઈ ગયો તો હું, સાચું કયો મને?
હા તું કે હો?
સાચું
ડોહાન કેતા ના, ડોહો તો વેમેલો હ.
મારે ભાઈબંધ હું ના કહું.
ના ના કેતા, ડોહો તો માઈ નાખશે મને, કોકનું ઘર બગાડશો તમે તો.
ના ના મને એમ તો કહેતા કે મારે વચ્ચે આવું થઈ ગયું તું આવું, પણ કે આમ એમ છોડી દીધું એવું, પણ આજે ને હું કહી જ દેવાનો હું પાહું.
ડોહાએ વેમને બેમ છોડી દીધું હમ, તમે આ વાતો ના કરતા.
પણ પણ તમે આવું કરો ભાભી, આવું ના કરાય આટલી ઉંમરે.
આટલી ઉંમરે ડોહાન રહે કોણ?
પણ એ તો આવું કરાતું હે.
આ ડોહો તો આમાં મરવા પડ્યો અને મારા હજુ તો આ વી વર હતો અહીં કે.
હું તો ના મારે ને મારે જેઠાને કહેવું પડે, જુઓ બીજી કોઈ વાત નહીં આમાં, એક બેન ત્રણ કહેવાની જ વાત.
ના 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 કેતા ના, નકર મારે તો ઘરમાં લાયો પ્યાસી.
ના હું ઘેર જતો પણ આમાં મારે જો ઘેર જતો તો પણ આમાં આ વાત તો મારે જેઠાને કહેવા જવું જ પડે.
આ ડોહો પૈસા ને પૈસા બધું લાઈ લાઈને આલાથી બધું બંધ કરી આલશો તમે તો.
ના ના બરોબર. એ કે જો આમાં હું પાછો જઉં જેઠાને કહેવા, અને જેઠાને કહી દે કે આ રહ્યો કોક ભાઈ જોડે નાળિયામાં બે ઊભો રહ્યો તો
ડોહાને એવું કેતા ના, અને હું તમને સમજાવું હોભરો, અમે એને સોરી દઈ.
છે મારા ભાઈબંધ
તમે કયો ના તો, તમે કયો ના તો આમાં તમારા હંગાત
એ
કેશો કેશો.
એ કે તમે મને લવ કર્યો એમ?
હા
સાચું કે
પણ કહેવાનું નહીં ડોહાને,
એમ નહીં નહીં કહું, પણ પેલો ભાઈ પછી
એ ભાઈને પડતો મેલ્યો.
સાચું લે.
હવ
હા હા ચાલ સાચું કે મારો નંબર લઈ લેતા ને?
હવ હાચું કહું. નંબર ને હા મારા મિસ કોલ મારજો, લાવો નંબર આલું.
હા લ્યો તાન.
અને ફોન હું કરે હો મેં નકર ડોહો બારી જશે ને તો તમારા મારા બેના કકરા કરશે ઓવ પરોને ભૂલવારે હો.
હા હા વાત ના, એ તો હું નવું કેડ લઈ લઉં હું.
હવ
હા લ્યો તાન, જોતો એ ઘેર, હું એ જઉં.
એ હારતા આમાં એ ડોહો ઘેર વળતો થયો છે.
એક કલાક પહેલા જાય છે, એક કલાક પહેલા જાય છે, પછી હજી પોકા નહીં. અને પછી કે ડોહા વેમ ના કરશો, મરી જહો, નોમ છે ને તેમ છે. પછી જાતી ને જાતી વેમ ગાલે છે, અને પછી વેમ ના થાય તો શું થાય ભાઈ? મિત્રો, ચોથો ભાગ પાંચમો ભાગ આવે છે જેઠાલાલ વેમીલા, જોવાનું ભૂલતા નહીં. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. આવડે બોલું છું, ના આવડે તમે સમજી જજો. હો, જય માતાજી. ખોટી એ પડી જઈ.
આ મારો સાબરકોઠો આ.